આ સાથે આગળની વાત કરવામાં આવે તો મણિપુર બાદ પૂર્વોત્તરના વધુ એક રાજ્યમાં ભડકો, સરકારના નિર્ણય સામે લોકોનો સજ્જડ વિરોધ. મણિપુર પછી હવે નાગાલેન્ડમાં પણ અશાંતિ સર્જાઈ છે. લોકો સરકારના નવા નિયમોનો વિરોધ કરી રહ્યા છે. નાગાલેન્ડ કેબિનેટ દ્વારા તાજેતરમાં જ બંગાળ ઇસ્ટર્ન ફ્રન્ટિયર રેગ્યુલેશન 1873 હેઠળ ત્રણ જિલ્લાઓમાં દિમાપુર, ચુમોકેદિમા અને નિયુલેન્ડ જિલ્લાઓમાં બે અલગ અલગ કટ ઓફ વર્ષોની સાથે ઇનર લાઇન પરમિટ વ્યવસ્થા લાગુ કરવાના નિર્ણય અંગે સ્થાનિક રહેવાસી નારાજ છે. બીઆરએફઆર એક્ટ, જે 1873થી નાગા હિલ્સ, વર્તમાન નાગાલેન્ડમાં અમલ છે, જે હેઠળ કોઈ પણ ભારતીય અને વિદેશી વ્યક્તિને નાગાલેન્ડનો મૂળ નિવાસી નથી, તેને મર્યાદિત સમય માટે નાગાલેન્ડ આવવા માટે રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત પરમિટ હોવી જરૂરી છે. નાગાલેન્ડ ઉપરાંત આઈએલપી વ્યવસ્થા પૂર્વોત્તર ભારતના મણિપુર, મિઝોરમ અને અરુણાચલ પ્રદેશમાં અમલમાં છે. નાગાલેન્ડના નવા કેબિનેટ નિર્ણયમાં દિમાપુર જિલ્લા માટે નિવાસીઓની ત્રણ શ્રેણી નિર્ધારિત કરવામાં આવી છે.